અ, જય માતાજી મિત્રો, જય સદારામ બાપા. હું ભમરાજી વાઘેલા. અ, થરાદ ખાતે આપણે એક અ, નિરાધાર બાળકોના લાભાર્થી લકી ડ્રોનું આયોજન કર્યું છે સર્વ સમાજના યુવાનો સાથે મળીને. એમાં આપ બધા જ અ, સહભાગી બનશો એવી ખાસ વિનંતી કરું છું. અ, એ કૂપનની કિંમત છે બસો નવ્વાણું રૂપિયા અને ટોટલ નવ્વાણું ઇનામ રાખેલા છે. અ, એમાં લાખો રૂપિયાના ઇનામો છે. અ, સાથે સાથે બસો નવ્વાણુંની આપ કૂપન મેળવી રહ્યા છો તો સ્વાર્થ અને પરસ્વાર્થ બંને છે. અ, જે કંઈ બસો નવ્વાણું તમે કૂપન મેળવો છો, અ, તમારા અને મારા નસીબમાં હોય તો અ, ઇનામ તો લાગે, પણ કદાચ ન લાગે તો એ કંઈ જે બચત છે એ તમામ રૂપિયો નિરાધાર બાળકો છે, જરૂરિયાતમંદ લોકો છે, એમાં આપણે વાપરવાના છે. અ, આ ડ્રોની અંદર ઘણા બધા આગેવાનો બધા પણ સહયોગી થઈ રહ્યા છે, ઘણી બધી સંસ્થાઓ પણ સહયોગી થઈ છે અને અમે અ, બિલકુલ અ, નિસ્વાર્થ ભાવે કામ કરી રહ્યા છે. જે કંઈ રકમ આવશે તમામ રકમ અ, નિરાધાર બાળકોના શિક્ષણ અને ભવિષ્ય માટે અ, વપરાવાની છે. તો દરેકને મારી ખાસ વિનંતી છે, બીજા મહિનાની વીસ તારીખે અ, ડ્રો ખોલવાની તારીખ છે, તો આ બધા જ આ ડ્રોની અંદર સહભાગી બનશો. અને બીજી ખાસ વાત કે અત્યારે અફવાઓ ચાલી રહી છે, ડ્રોની અંદર ક્યાંક ફ્રોડ થઈ રહ્યું છે, ક્યાંક શું થાય છે, શું નથી થતું, એ બધી બાબતની અંદર પડતાને જે કંઈ કરે છે એના ઉપર થવું જોઈએ.